હલો ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 27 ડિસેમ્બર 2025 ને શનિવાર. તો આજે જોઈએ ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ ઘઉં લોકવન. લોકવન ઘઉંના જે ભાવ છે 512 રૂપિયાથી લઈ 540 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 526 રૂપિયા. હવે જોઈએ ઘઉં ટુકડા. ટુકડા ઘઉંના જે ભાવ છે તે 502 રૂપિયાથી લઈ 578 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 540 રૂપિયા. હવે જોઈએ સિંગફાળિયા. સિંગફાળિયાના જે ભાવ છે તે 950 રૂપિયાથી લઈ 1951 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1301 રૂપિયા. હવે જોઈએ એરંડા અને એરંડી. એરંડા અને એરંડીના જે ભાવ છે તે 996 રૂપિયાથી લઈ 1331 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1331 રૂપિયા. હવે જોઈએ તલ અને તલી. તલ અને તલીના જે ભાવ છે તે 1551 રૂપિયાથી લઈ 2121 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1941 રૂપિયા. હવે જોઈએ તલ કાળા. કાળા તલના જે ભાવ છે તે 1401 રૂપિયાથી લઈ 4951 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 4701 રૂપિયા. હવે જોઈએ જીરું. જીરાના જે ભાવ છે તે 2500 રૂપિયાથી લઈ 4301 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 4111 રૂપિયા. હવે જોઈએ ઈસબગુલ. ઈસબગુલના જે ભાવ છે તે 800 રૂપિયાથી લઈ 1871 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1361 રૂપિયા. હવે જોઈએ ધાણા. ધાણાના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 2011 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1946 રૂપિયા. હવે જોઈએ ધાણી. ધાણીના જે ભાવ છે 1001 રૂપિયાથી લઈ 2001 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1951 રૂપિયા. હવે જોઈએ ડુંગળી સફેદ. સફેદ ડુંગળીના જે ભાવ છે તે 141 રૂપિયાથી લઈ 331 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 266 રૂપિયા. હવે જોઈએ જુવાર. જુવારના જે ભાવ છે તે 461 રૂપિયાથી લઈ 981 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 901 રૂપિયા.
હવે જોઈએ મકાઈ. મકાઈના જે ભાવ છે 321 રૂપિયાથી લઈ 321 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 321 રૂપિયા. હવે જોઈએ મગ. મગના જે ભાવ છે તે 931 રૂપિયાથી લઈ 1821 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1501 રૂપિયા. હવે જોઈએ ચણા પીરા. પીરા ચણાના જે ભાવ છે તે 951 રૂપિયાથી લઈ 1046 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1031 રૂપિયા. હવે જોઈએ વાલ દેશી. દેશી વાલના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 941 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 881 રૂપિયા. હવે જોઈએ અડદ. અડદના જે ભાવ છે તે 900 રૂપિયાથી લઈ 1481 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1100 રૂપિયા. હવે જોઈએ સોરા અને સોરી. સોરા અને સોરીના જે ભાવ છે તે 600 રૂપિયાથી લઈ 1341 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1000 રૂપિયા. હવે જોઈએ તુવેર. તુવેરના જે ભાવ છે તે 700 રૂપિયાથી લઈ 1351 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1161 રૂપિયા. હવે જોઈએ સોયાબીન. સોયાબીનના જે ભાવ છે તે 691 રૂપિયાથી લઈ 931 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 906 રૂપિયા. હવે જોઈએ રાઈ. રાઈના જે ભાવ છે તે 1761 રૂપિયાથી લઈ 1761 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1761 રૂપિયા. હવે જોઈએ મેથી. મેથીના જે ભાવ છે તે 601 રૂપિયાથી લઈ 1211 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 924 રૂપિયા. હવે જોઈએ ગોગડી. ગોગડીના જે ભાવ છે તે 921 રૂપિયાથી લઈ 1311 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1081 રૂપિયા. હવે જોઈએ કાંગ. કાંગના જે ભાવ છે તે 300 રૂપિયાથી લઈ 581 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 561 રૂપિયા. હવે જોઈએ વટાણા. વટાણાના જે ભાવ છે તે 901 રૂપિયાથી લઈ 901 રૂપિયો છે. સામાન્ય ભાવ છે 901 રૂપિયા. હવે જોઈએ ચણા સફેદ. સફેદ ચણાના જે ભાવ છે તે 1011 રૂપિયાથી લઈ 1961 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1601 રૂપિયો. હવે જોઈએ નવી ધાણી. નવી ધાણીના જે ભાવ છે 1000 રૂપિયાથી લઈ 2151 રૂપિયા છે. સામાન્ય ભાવ છે 1724 રૂપિયા. તો મિત્રો, આ હતા ગોંડલ માર્કેટીંગયાર્ડના અનાજના ભાવ.